અમદાવાદમાં ભાડજ ખાતે માધવ પાર્ટી લોન્સમાં પ્રીમિયમ મંડળીમાં નવરાત્રીની ધૂમ મચી હતી. બીજા નોરતે ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. અમદાવાદમાં નવરાત્રીની ભવ્ય ઉજવણી ચાલી રહી છે, ત્યારે બીજા નોરતે પર ગરબા રસિકોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. નવલી નવરાત્રીના બીજા નોરતે માધવ પાર્ટી લોન્સમાં પ્રીમિયમ મંડળીમાં ખેલૈયાઓએ ધૂમ મચાવી હતી. ખેલૈયાઓ જોમ જુસ્સા સાથે ગરબા રમવા પહોંચ્યા હતા, ત્યારે બીજા નોરતે પણ પ્રીમિયમ મંડળીમાં રંગબેરંગી ડ્રેસો સાથે ગરબા રસિકોએ જમાવટ જમાવી હતી. અહીંના ગરબામાં આધુનિક લાઇટિંગ, અદ્યતન સાઉન્ડ સિસ્ટમ અને થિયેટર ટાઈપના સીટિંગની સુવિધા ઊભી કરવામાં આવી છે. ત્યારે બીજા દિવસે ગરબાના સ્પોન્સર ઓરિટા નેચરલ ડાયમંડ્સના ઓનર શ્રેયભાઈએ જણાવ્યું હતું કે મારા માટે નવરાત્રિ એટલે ગરબાની રમઝટ અને પ્રીમિયમ મંડળી જ છે. અમે આ ફિલ્ડમાં છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી છીએ. અમારા ગ્રાહકોએ અમને ખૂબ પ્રેમ આપ્યો છે અને આ તેમનું અભિવાદન છે.
સો મારી જોડે અત્યારે છે શ્રેયભાઈ, જે ઓરિટા નેચરલ ડાયમંડ્સના ઓનર છે. સો સર, સૌથી પહેલાં તો અમને જણાવી દો કે તમને ગરબાની રમઝટ એન્ડ પ્રીમિયમ મંડળીમાં આવીને કેવું લાગી રહ્યું છે?
મારા માટે નવરાત્રિ એટલે ગરબાની રમઝટ અને પ્રીમિયમ મંડળી જ છે. અમે ઘણા વર્ષોથી અહીંયા એસોસિએટેડ છીએ અને મારા ક્લાયન્ટ્સ અહીંયા એટલી મજા કરે છે, એટલી મજા કરે છે ને કે નવરાત્રિના નવે નવ દિવસ પ્રીમિયમ મંડળી જ અમારા માટેનું ઘર છે.
અને આજના દિવસ ઉપર, નવરાત્રિના બીજા દિવસ ઉપર ડે સ્પોન્સર છે આપણા ઓરિટા નેચરલ ડાયમંડ, સો એના વિશે તમે કંઈ જણાવશો? ઓરિટા નેચરલ ડાયમંડ્સ વિશે થોડું અમને જણાવી દો.
અમે આ ફિલ્ડમાં છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી છીએ અને we are very few jewellers કે જે મેન્યુફેક્ચરર પણ છે, હોલસેલર પણ છે અને રિટેલર પણ છે. અમારા ક્લાયન્ટે અમને ત્રીસ વર્ષથી છે ને બહુ જ પ્રેમ આપ્યો છે અને આ એક નાનકડું અભિવાદન છે અમારા ક્લાયન્ટનું કે અમે એમને આટલી સરસ મજાની સ્પેસ આપીએ છીએ મન મૂકીને નાચવા માટે.
That's really nice. I hope તમારી નવરાત્રિ એકદમ જ ડાયમંડ જેવી રહે અને તમારા બધાની happy Navratri to you.
Thank you, thank you so much.
શહેરમાં આવેલા માધવ પાર્ટી લોન્સમાં પ્રીમિયમ મંડળીમાં રાસની રમઝટ જામી હતી, જેમાં ખેલૈયાઓ રંગબેરંગી પરંપરાગત પોશાકોમાં સજ્જ થઈ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને નવરાત્રિના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. તો બીજી તરફ અમદાવાદના એસજી હાઈવે પર ટ્રાફિક જામ થતાં વાહન ચાલકો ફસાયા હતા.
રમઝટ એન્ડ પ્રીમિયમ મંડળીમાં આવીને કેવું લાગે છે?
બહુ મજા આવી ગઈ. Enjoying, we are enjoying more and more.
એક એવી વસ્તુ જે તમને બહુ જ ગમી હોય અહીંયા આવીને?
ડેકોરેશન, ડિસિપ્લિન અને સારું ક્રાઉડ પણ બહુ સારું લાગ્યું છે એવરેજ.
ને તને અહીંયા આવીને ગરબાની રમઝટ એન્ડ પ્રીમિયમ મંડળીમાં કેટલી મજા આવે છે?
બહુ મજા આવે છે.
એક પોઝ આપી દે ત્યાં મસ્ત. સૌથી વધારે તને શું ગમ્યું અહીંયા?
ડીજે ડીજે યસ, કેટલી મજા આવે છે અહીંયા?
ઘણી જ.
સૌથી વધારે શું ગમ્યું?
સૌથી વધારે તો એમ તો બધું મસ્ત જ ગમ્યું છે, પણ અહીંયા ગરબા કરવાની ઘણી મજા આવે છે.
અમે ગુજરાતી છીએ એટલે અમે ગરબામાં બહુ એટલે બહુ મજા આવે. એટલે ગમે ત્યારે એની ટાઈમ ગુજરાતી માટે હંમેશા ગરબા એટલે બેસ્ટ પ્રાયોરિટી વાળા હોય.
ગ- ગરબાની રમઝટ એન્ડ પ્રીમિયમ મંડળીમાં કેટલી મજા આવી રહી છે?
બહુ એટલે અતિશય મજા આવી ગઈ. હજી પેલો રાઉન્ડ છે તો આટલી એનર્જી છે, તમે છેડે સુધી રાખશો આટલી એનર્જી.
બેટા, મજા આવે છે કે નહીં? બહુ મજા આવે છે. કહી દે, બહુ જ મજા આવે છે. કોણે ઇન્વાઇટ કર્યા છે તમને? કે મમ્મી લઈને આવી છે?
તમને સૌથી વધારે અહીંયા શું ગમ્યું ગરબાની રમઝટ એન્ડ પ્રીમિયમ મંડળીમાં?
અહીંયા અમને ગમ્યું અહીંયાનું ડેકોરેશન, અહીંયાનું music, fabulous public, fabulous crowd and the best વસ્તુ છે ડોટર ડોટર્સની જોડે મજા આવે છે.